નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માટે આવનારા 7 દિવસ અતિ મહત્વના છે. ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે. પાવાગઢ સહિત સમગ્ર પંચમહાલમાં આ વરસાદ વરસી રહ્યો છે. આપ જુઓ કે ધીમે ધીમે આજવા જે સરોવર છે, ગાયકવાડી સરોવર તૈયાર કરવામાં આવ્યું હતું, ગાયકવાડ રાજા દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું, તેની સપાટી 209 ફૂટ પર અત્યાર સુધી પહોંચી ચૂકી છે. 212, 211ની આજુબાજુ હોય છે ત્યારે ધીમે ધીમે પ્રશાસન દ્વારા પાણી છોડવામાં આવતું હોય છે વિશ્વામિત્રી નદીમાં, પરંતુ અત્યારે 209 ફૂટ પર પહોંચી છે. ને વિશ્વામિત્રીની વાત કરીએ તો ધીમે ધીમે હજુ કે ગઈકાલે પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ અહીં પહોંચ્યા હતા. જળસ્તર વધી રહ્યું છે તેના માટે જ તેઓ અહીંયા પહોંચ્યા હતા. ખાસ કરીને આપ જોઈ શકો છો જે પ્રકારે ગત વર્ષે Vadodara માં 3 વખત પૂરની પરિસ્થિતિ સર્જાઈ. એક પૂર તો એવું આવ્યું કે લગભગ 3થી 4 દિવસ લોકો પાણીમાં ને પાણીમાં જ રહ્યા હતા. ત્યારે આ વિશ્વામિત્રી જળસ્તરની જો વાત કરીએ, અત્યારે 10.5 ફૂટ પર આ વિશ્વામિત્રી નદી પહોંચી છે. આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે આ વિશ્વામિત્રી નદીનું જેમ જેમ જળસ્તર વધી રહ્યું છે, એટલે ક્યાંક લોકોમાં એટલે કે જે પાલિકાનું તંત્ર અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ક્યુઆરટીની ટીમની રચના પણ થઈ ચૂકી છે, એટલે કે ક્વિક રિસ્પોન્સ ટીમ. ગઈકાલે જ પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું. ખાસ કરીને આ વખતે જે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત આ કામગીરી કરવામાં આવી હતી અને લગભગ રાજ્ય સરકારે 1200 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે કે ગત વર્ષે જે પૂર આવ્યું ફરી એક વખત પૂર ના આવે તેના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે કહી શકાય કે આ પૂરની પરિસ્થિતિ ન થાય તે માટે સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યું છે. આપ જુઓ કે 100 દિવસમાં ટાર્ગેટ પૂર્ણ કરવાનો હતો, પરંતુ આ કામગીરી પૂર્ણ થઈ છે. જે પ્રકારે પાલિકાનું તંત્ર કહી રહ્યું છે કે 100% કામગીરી થઈ ચૂકી છે, પરંતુ આપ જુઓ કે વિશ્વામિત્રી નદીની જો વાત કરીએ તો ચોક્કસથી લોકોમાં અત્યારે એક ડરનો માહોલ તો કહી શકાય કે લોકો અત્યારે એ જ લોકો ખાલી માત્ર ભગવાન પાસે પ્રાર્થના જ કરી રહ્યા છે કે આવનારા 7 દિવસ Vadodara માટે મહત્વના છે. અત્યારે જે જાહેર હવામાન વિભાગે કર્યું છે કે મધ્ય Gujarat ના Vadodara માં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી પણ જોડાયા છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો, આવનારા 7 દિવસ Vadodara માટે ખૂબ મહત્વના છે, શું કહેશો?
જે રીતના આપણે ગત વર્ષે જોયું હતું કે 3 વાર પૂર આવ્યું ને જે ત્રીજી વારનું પૂર આવ્યું એમાં આખું Vadodara શહેર લગભગ ડૂબી ગયું તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને લોકોને 3-3 દિવસે ખાવા પીવાનું મળ્યું નહીં, લોકો તળવડ્યા, ખર્ચો બી એટલો કરી નાખ્યો લોકોએ કે ના પૂછોની વાત ના, તમામ સાધનો, વ્હીકલો બધું જ બગડી ગયું અને કોર્પોરેશન સહાય પણ કરી ચૂક્યું, કરવા તત્પર થયું નહીં. લોકો ગાય, ભેંસ, કૂતરા પણ લોકોના મરી ગયા. હાલ આ વર્ષે જ્યારે Vadodara મહાનગરપાલિકાએ મસ્ત મોટું આયોજન કર્યું છે, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના નામે માટી ખોદીને નદીને પહોળી કરી છે, ઊંડી નથી કરી, પહોળી કરી છે. માટી વેચાઈ પણ ગઈ છે, લોકો લઈ પણ ગયા છે. અને અત્યારે હવામાન ખાતું જ્યારે 7 દિવસની આગાહી આપી છે ત્યારે Vadodara વાસીઓ તમામ સૌ કોઈ એકી નજરે વિશ્વામિત્રી નદી પર તાપીને બેઠા છે અને વરસાદને પણ પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ખમૈયા કરે તો સારું છે. પરંતુ જેટલું વાતાવરણ છે, વરસાદ આજે સવારથી આપણા Vadodara માં પણ ચાલુ છે, ઉપરવાસમાં ભરપૂર વરસાદ પડી રહ્યો છે અને આજવા સરોવરની સપાટી વધી રહી છે. ત્યારે Vadodara શહેરની વિશ્વામિત્રી 10.5ની સપાટી અત્યારે છે અને જે રીતના નવા નીર આવ્યા છે, એક બાજુ આનંદની વાત છે કે Vadodara શહેરની વિશ્વામિત્રી નદી જે ગંદી ગોબરી આ જ મહાનગરપાલિકાએ કરી હતી, ગટરના પાણી છોડ્યા હતા, ડ્રેનેજના પાણી છોડ્યા હતા, અત્યારે નદીમાં નવા નીર આવ્યા છે. સાથે જે જળચર જીવો છે એ પણ ખુશી અનુભવતા હશે, મગરો પણ ખુશી અનુભવી રહ્યા છે. પરંતુ એક બાજુ માનવજાત જે છે, જે ક્યાંક પૂર આવે તો તકલીફ પડે એવું થઈ ગયું છે, એટલે જળચર જીવો ખુશ છે પરંતુ માનવજાત ક્યાંક Vadodara શહેરને પૂર ના આવે એવા બચાવવાના પ્રયાસ Vadodara મહાનગરપાલિકાના કરેલા છે. Vadodara મહાનગરપાલિકા કહેવા જઈએ તો નવા 200 તરાપા, બોર્ડ આ તમામની પણ કોશિશ Vadodara મહાનગરપાલિકાએ કરી છે. પરંતુ જે રીતના મેયર સાહેબે કહ્યું હતું કે આ બધું કુદરત પર છે અને જો કુદરત ત્રાહિમામ થાય તો પૂર પણ આવી શકે છે અને ત્રાહિમામ ના થાય તો પૂર પણ ના આવે. પરંતુ જે રીતના Vadodara શહેરની જનતા હમણાં જોવા જઈએ તો તમામ એકી શ્વાસે છે અને ક્યાંક વરસાદને ખમૈયા કરે તેવી પ્રાર્થના તમામ લોકો કરી રહ્યા છે. જે પણ ભૂલો થઈ છે, ભૂલો Vadodara મહાનગરપાલિકાએ સુધારવાનો પ્રયાસ કર્યો છે અને કરતા રહેશે. પરંતુ જોવા જઈએ તો જે માટીમાં લોકોનું કહેવું છે, માટીમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, લોકો માટી પણ ચોરી ગયા છે. નદીમાં જે રીતનું પહોળી કરી છે પણ ઊંડી નથી કરી, એટલે ક્યાંક પહોળી કરવાના કારણે જે માટી અત્યારે પાળા બન્યા છે, પાળા જો ઢસડાઈ જશે તો વિશ્વામિત્રી નદી જે છે એ નદી નહીં રહે પરંતુ છીછરી નદી થઈ જશે, કારણ કે જે માટી તમામ માટી અંદર આવશે. અને અત્યારે નવા નીર જ્યારે આવ્યા છે તો એક આનંદ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ વરસાદ ખમૈયા કરે, ઉપરવાસમાં ખમૈયા કરે તેવી લોકોની પ્રાર્થના છે, અમારી પણ પ્રાર્થના છે. અને પૂર આવે તો પણ તકલીફ છે, ના આવે તો પણ તકલીફ. વરસાદ તમામ લોકોને, ખેડૂતોને પણ જોઈએ છે, Vadodara શહેરને પણ ગરમીમાંથી રાહત જોઈએ છે, તો ક્યાંક વરસાદ ચાલુ રહે તેવી પણ લોકોની આશા છે. કે ઠંડક તો મળવી જોશે જ, કેમ કે આપણે જે રીતના એસી ને કુલરો વાપરીને Vadodara શહેરના રોડ રસ્તાને ડામર પીગળીને જે ગરમ વાતાવરણ થયું છે ત્યાં પણ આપણને ઠંડક જોઈએ છે. એટલે પ્લસ માઇનસ બંને છે અહીંયા, પણ ક્યાંક ને ક્યાંક ઉપરવાસમાં વરસાદ વધારે છે ત્યારે Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રી દર 2 કલાકે અડધો ફૂટ એટલે 10.5 ફૂટે અત્યારે છે અને પાણીનો પ્રવાહ આવે છે એમ પાણી વધતું જાય છે.
એટલે આ ગભરાવાની અત્યારે તો કોઈ પણ પ્રકારની જરૂર નથી, પરંતુ સાવચેતીના પગલાં તો જરૂર લેવા જ પડશે, કારણ કે 7 દિવસ મહત્ત્વના છે, કારણ કે હવામાન વિભાગે આપ જુઓ કે એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સમગ્ર Gujarat માં મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે ત્યારે આ Vadodara નું એક વાત અલગ જ હતી, એ સમય અલગ હતો. ત્યારે અત્યારે છેલ્લા ઘણા સમયથી વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં કેટલાય વખત પૂર આવ્યા છે. આપ જુઓ કે જે આ વિશ્વામિત્રીની હાલત થઈ છે, ગંદી ગોબરી બનાવાય. આપ જુઓ કે જે જળચર જીવો છે, આપ જુઓ કે જે જળચર જીવો અહીંયા સ્પષ્ટપણે આ દેખાઈ રહ્યા છે. આ કાચબો કેટલો વિશાળ મહાકાય છે કે જે આ બહાર આવ્યો છે. આ સીધા દ્રશ્યો આ તમને બહાર દેખાઈ રહ્યા છે. આ જળચર જીવો પણ હવે ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. આ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોક્કસથી કહી શકાય કે જે આ કચરો વિશ્વામિત્રીમાં જે ઠલવાતો છે, ગંદુ પાણી ઠલવાતો, તેનું આ કારણ આ નમૂનો અહીંયા જોવા મળી રહ્યો છે કે આ પરિસ્થિતિ જે થઈ છે Vadodara ની કે ગત વર્ષે રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત 1200 કરોડ ફાળવવામાં આવ્યા. રાજ્ય સરકારે એક્શનમાં આવી હતી અને આ 1200 કરોડ ફાળવ્યા. એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો, નવલાવાલાની અધ્યક્ષસ્થાને આ પ્રોજેક્ટ તૈયાર થયો. ત્યારબાદ 100 દિવસ સુધી કામગીરી ચાલુ રહી, પરંતુ એ માટીનું ધોવાણ પણ અત્યારે આ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે કે જે પાળા તૈયાર કરવામાં છે તેનું કંઈ ધીમી ધારે પણ તેનું ધોવાણ થતું હોય એ દેખાઈ રહ્યું છે. ત્યારે આગામી 7 દિવસ સુધી Vadodara ના માટે ખૂબ મહત્ત્વના રહેશે, કારણ કે હવામાન વિભાગે એલર્ટ આપવામાં આવ્યું છે. Vadodara આપ જુઓ કે વહેલી સવારથી જ આજે વાદળછાયું વાતાવરણ હતું, બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. Vadodara ના શહેરમાં ધોધમાર વરસાદ નથી વરસ્યો, પરંતુ જિલ્લાઓમાં 100% કહી શકાય કે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે તે જ પાણી, જે પાણી છે તે વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે અને એ જ વિશ્વામિત્રી અત્યારે જળસ્તર આ વધી રહ્યું છે. આ જે જળસ્તર છે આપ જોઈ શકો છો. હા, આ લાઈવ ચાલો. આપ જુઓ કે જે જળસ્તરમાં વધારો ધીમે ધારે થઈ રહ્યો છે અને ચોક્કસથી Vadodara વાસીઓ માટે ગભરાવાની જરૂર તો નથી, પરંતુ સાવચેતીના પગલાં તો તમારે જરૂરથી લેવા જ પડશે, કારણ કે આપ જુઓ કે અમારા માધ્યમથી આ જે જળસ્તર આપને બતાવી રહ્યા છે અમારા કેમેરામેન નિહાર, જે પાણી ધીમી ધારે વધી રહ્યું છે તેનું સ્તર પણ વધી રહ્યું છે. આ જળચર જીવો આપ જુઓ કે વિશાળ મહાકાય જે કાચબો છે તે પણ અહીંયા બહાર આવ્યો છે. આ કદાચ આ મોટી ઉંમરનો પણ કાચબો અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જુઓ કે કેટલો મહાકાય કાચબો છે, જે આવા તો કેટલાય અહીંયા મહાકાય જે જળચર જીવો છે તે અહીંયા જોવા મળતા હોય છે. એકમાત્ર Vadodara ની પવિત્ર નદી હતી વિશ્વામિત્રી નદી, તેની પણ આ ખસ્તા હાલત આ જોવા મળી છે. એટલે ક્યાંક લોકોમાં હજુ પણ અસમંજસ છે. પાલિકાનું તંત્ર બોટ તરાપા પણ લઈ આવ્યું છે, પરંતુ આપ જુઓ કે આ બોટ તરાપા લાવવું એ શું સૂચવે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. એટલે તમારે આ હાલત ભોગવવી જ પડશે તેવું આ સ્પષ્ટપણે આ પાલિકાનું તંત્ર આ કઈ જ બતાવે છે, કારણ કે બોટ તરાપા લાવવા એ સૂચવી જ બતાવે છે. ચલો, વેરાનું વળતર તો મળશે, પરંતુ ક્યાંક ભગવાનને માથે રાખીને આ લોકોએ કામ કરવું પડશે, કારણ કે અત્યાર સુધી આપણે કામ જોયું હશે કે કરાવ્યું હશે કે પછી જે હોય, પરંતુ હવે આ 7 દિવસ અતુલભાઈ ખૂબ મહત્વના છે.
જે રીતે 7 દિવસ સુધી વરસાદ પડવાનો છે, અમી છાંટણા ચાલુ રહેવાના છે, ફાસ્ટ પણ પડશે, ધીરો પણ પડશે, ઉપરવાસમાં પણ વરસાદ છે, Vadodara જિલ્લામાં બી ચાલુ છે, તાલુકામાં બી વરસાદ જ્યારે ચાલુ છે. અને આ તમામ પાણી જોવા જઈએ તો જે પણ પાવાગઢની તળેટીમાંથી આવતા ગામોને આજવા સરોવરમાં ઉપરવાસના જે પાણી છે તમામ વિશ્વામિત્રી નદીમાં આવે છે. એટલે 7 દિવસ સુધી Vadodara શહેરની જનતાનો શ્વાસ અદ્ધર રહેશે, અધિકારીઓ અને સત્તાધીશોનો પણ શ્વાસ અદ્ધર તો રહેવાનો છે, પરંતુ ક્યાંક આ બધી ભૂલો 30 વર્ષથી સુધારતા આવ્યા હોત તો અત્યારે Vadodara શહેરને ભોગવવું ના પડત. પરંતુ 30 વર્ષથી જે રીતનો ભ્રષ્ટાચાર કર્યો, જે રીતે ખણખોદ કર કર કર્યું, બધું ભેગું કર કર કર્યું, અને કુદરતનો નિયમ છે આજે નહીં તો કાલે અહીંયા ભોગવવાનું છે. હું હોય કે તમે હોય કે કોઈ પણ હોય, હું નહીં તો તમારે નહીં તો તમારા પરિવારે આ ભોગવવાનું છે. તો ક્યાંક Vadodara શહેરની જ્યારે જનતા વેરો ભરી છે તો એમને વળતર આપવું જોઈએ. વેરો કેમ ભરે છે? અને નળ ગટર પાણી માટે પૈસા ભરતો હોય છે, નાણાં ભરતો હોય છે, નાણાં નથી ભરતા તમે કનેક્શનો કાપ્યા છો. તો ક્યાંક જનતા જ્યારે વેરો ભરતી હોય છે તો એમને વેરાનું વળતર આપવું જોઈએ. પરંતુ આ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો એવું સમજી બેઠા કે આ અમારી કંપની છે. આ કંપની નથી, આ સ્વાયત્ત સંસ્થા છે. સ્વાયત્ત સંસ્થા જનતાના નાણાંથી ચાલતી આ સ્વાયત્ત સંસ્થા છે. આ કોઈ Vadodara મહાનગરપાલિકાએ ઊભી કરેલી કંપની નથી. એટલે કંપનીને મનમાંથી કાઢી નાખો. જો નાગરિકો વેરો ભરવાનું બંધ કરશે તો તમારી સ્વાયત્ત સંસ્થા પણ બંધ થઈ જશે. એટલે નાગરિકો જ્યારે વેરો ભરતા હોય નળ ગટર પાણી માટે તો એમને સુવિધા આપવી પડશે. વિશ્વામિત્રી નદીનું ધ્યાન રાખવું પડશે, તળાવોનું ધ્યાન રાખવું પડશે, કુદરતનું પણ ધ્યાન રાખવું પડશે. આજે નહીં તો કાલે ભોગવવું પડશે.
કુદરતની સામે કોઈનું નથી ચાલતું, શું માનવું છે?
જી, કુદરતની સામે કોઈનું નથી. મેં કીધું આજે નહીં તો કાલે ભોગવવું પડશે. એટલે જે જનતા વેરો ભરે છે એ વેરાનું વળતર આપો, એને ઘરે ના લઈ જશો, એનો ભ્રષ્ટાચાર ના કરશો. બાકી કુદરત એના સમયે થપાટ મારતું હોય છે, એની થપાટનો અવાજ આવતો હોતો નથી. તમામ સત્તાધીશો, તમામ અધિકારીઓ, સ્પાર્ક ન્યૂઝ ચેનલ જોતા તમામ લોકોને વિનંતી છે કે આ સત્તાધીશોને જગાડવા તમામે હવે બહાર આવવું પડશે.
બિલકુલ, તમામે બહાર આવવું પડશે તેવું સામાજિક કાર્યકર કહી રહ્યા છે. પરંતુ જુઓ કે Vadodara ની છેલ્લા ઘણા સમયની વાત છે કે ઘણા વર્ષોની વાત છે કે આ Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાય છે. તેનું મુખ્ય કારણ જોવા જઈએ તો આ દબાણો સાથે તેના થયેલી જે વિશ્વામિત્રી નદીની વાત છે, ત્યાં જે દબાણો થયા હોય કે પછી વિશ્વામિત્રી નાની થતી ગઈ છે, તે મુખ્યત્વે કારણ હોઈ શકે છે તેવું પર્યાવરણવિદો પણ કહી રહ્યા છે કે આ વિશ્વામિત્રી જે રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી કરવામાં આવી છે, 1200 કરોડ ફાળવવામાં આવ્યા હતા ગત વર્ષે રાજ્યના મુખ્યમંત્રીએ. ધીમી ધારે આ વરસાદ વધી રહ્યો છે. જે પ્રકારે 7 દિવસ આવનારા મહત્વના છે. આવો આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે Vadodara માં પૂરની પરિસ્થિતિ ન આવે, પરંતુ આ સત્તાધીશોના જે અભિમાન છે, એ અહમ છે, એ ક્યારે તૂટે છે એ સૌથી મહત્વનું છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.